સહજાનંદ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ શ્રી હરિ પ્રબોધ જીવન સ્વામી મહારાજની જય જય જય. સભામાં પધારેલ સૌ મુક્ત અંતરના જય સ્વામિનારાયણ. સમયા પછીની આપણી ફર્સ્ટ સભા છે શુક્રવારની. ફર્સ્ટ સભામાં એવો અનુભવ થઈ રહ્યો છે, કારણ કે આપણને સમયમાં જ દર્શન થયું. આપણે બધા સમયનો દર્શન કર્યું હશે કે મિશન ડબલ પ્રભુ સ્વામી જે સૂત્ર આપ્યું હતું, મિશન ડબલ તો આપણને દેખાય છે, પણ એ મિશન ડબલ આપણી ભક્તિમાં બી દેખાય છે. ત્યાં બધા શિસ્તતાથી આવ્યા હતા. એ મિશન ડબલ ખાલી સંખ્યામાં નથી થયું, પણ આપણી ભક્તિમાં પણ થયું છે. કારણ કે સમયા પછી આપણું લેસન હવે લેવલ અપ થઈ રહ્યું છે ઘણું બધું. હુંમાંથી તુંની યાત્રા જે થીમ હતી સમયાની, તો આપણું લેવલ ધીરે ધીરે પ્રભુ સ્વામીજી વધારી રહ્યા છે. સમજણ વધે તેમ તેટલા સુખી આપણે થતા જઈએ, જેમ જેમ સમજણ વધે, કારણ કે આ સત્સંગ છે ને સમજણનો છે. મારા પ્રભુ સ્વામીજીએ મને જે આ સમયમાં જે અનુભવ કરાયો ને એ અદ્ભુત હતો, કારણ કે નિમિત્ત તો એમણે આપણને બનાવ્યા છે, કારણ કે યુવકો એ એમણે જ લાવવાના છે. એક મારા અનુભવની નાની વાત કરું, પછી મારી સેવા પૂરી કરું, કે હું છે ને અમારે છે ને આંકડો બનાવતા હતા કે કેટલા યુવકો લાવવાના ને બસ કેટલી થશે ને એવી રીતે. તો કારણ કે બસનું ખબર પડે એમ, પછી યુવકોને આપણે ફોલોઅપ લઈએ અને કોઈ ના આવે તો પછી કેવું લાગે એમ. તો પછી અમારા જે મોગરાવાડી વિસ્તાર છે ત્યાં જે યુવકો એ લોકોને છે ને લાવવા બહુ ટફ હોય, જલ્દી કોઈ આવે નહીં. બધાને શું એવું સમયનું કંઈ મહિમા ના હોય તો જલ્દી કોઈ આવવા ના માંગે, એટલા માટે. તો યુવકનો આંકડો આપ્યો તો આપણે 40નો. તો વિરલભાઈ સાથે વાત કરી હતી કે આપણે 40 યુવકો આવશે એમ. તો પછી એમાં એવું થયું કે મોગરાવાડીના થયા હતા 15 કે 25 જ થયા હતા, 25 સુધી યુવકો જ થયા હતા. હવે આટલા જ આવે તો હવે બસ તો ખાલી ખાલી લાગે, કોઈ આવ્યું નથી સમયમાં અને આપણે આખી બસ નોંધાવી છે તો કેવું લાગશે એમ. તો આવું વિચાર કરતો હતો. તો પ્રભુ સ્વામીજી પ્રાર્થના કરતો હતો કે હવે પ્રભુ સ્વામીજી આપણે તો નિમિત્ત બનાવ્યો છે, પણ હવે આપ જ દોડજો, અમે તો પ્રયત્ન કરીએ છીએ, આપ નિમિત્ત બનાવો છો, અમે હા કરતલ કરીએ છીએ, પણ રિઝલ્ટ તો આપ આપવાના છો. કારણ કે જો આપણે સેવાનો ભાર લઈને ફર્યા કરીએ ને તો આપણે મૂરખ ગણાઈએ. તો એ સેવાનો ભાર લઈને ના ફરતા એવો ભગવાને વિચાર આપ્યો કે આપણે પ્રાર્થના કરવી જોઈએ એમ. તો પ્રભુ સ્વામીજીને પ્રાર્થના કરી કે સ્વામીજી હવે તમે જ કંઈક કરો, હવે શું કરવાનું. તો તરત જ છે ને મને નીરવભાઈ છે આપણા કોલેજના યુવક છે, તો એમનો તરત જ ફોન આવ્યો એમ કે પ્રતિકભાઈ યુવકો લાવવાના છે? મેં કીધું હા લાવવાના જ હોય ને.
તો પછી તરત એમનો ફોન આવ્યો, તો પછી મેં કીધું કે હા, પ્રાર્થના સાંભળી પ્રબોધ સ્વામીજીએ. તો નીરવભાઈનો ફોન આવ્યો કે આપણે યુવકો લાવવાના છે. મેં કીધું હા, લાવવાના છે. મેં કીધું આવશે તમારે યુવકો? એમ કે હા, અહીંયા રેડી જ બેઠા છે બધા યુવકો તો આવવા માટે. તો આવો પ્રબોધ સ્વામીજી એક દિવ્ય અનુભવ કરાયો કે એમણે નિરંતર સાથે ને સાથે જ છે એમ. તો આવો એક અનુભવ કરાયો ને સમયમાં ઘણા બધાને બહુ બધું ગમ્યું હશે. હમણે મિલિંદભાઈનું વાત સાંભળતો હતો કે કોઈ પોલિટિક્સ આવ્યું નહોતું આ વખતે, કોઈ પણ પોલિટિક્સ વ્યક્તિ. તો આપણે કેવળ ને કેવળ પ્રભુ સ્વામીજીને જ સંભાળ્યા છે આ સમયમાં, એટલે આ એકદમ દિવ્ય સમયો કહેવાય આપણા માટે ને એકદમ યાદગાર સમયો કહેવાય. આ ભવ્યાતિ ભવ્ય સમયો ઉજવાઈ ગયો એ પ્રભુ સ્વામીજીની કૃપા એમ. ને ઘણા બધાને ઘણા બધા અનુભવ થયા છે. દર્શભાઈના ફ્રેન્ડ આવ્યા હતા, અમારા તિથલ રોડના યુવકો છે ને મોગરાવાડી વાળાને બી ઘણા બધા અનુભવ થયા હતા, પણ એ લોકો આજે આવ્યા નથી એટલે આજે એ લોકોના અનુભવ શેર નથી કરતો. આ તો જે પ્રભુ સ્વામી જે મને દિવ્ય અનુભવ કરાવ્યો હતો એની ખાલી વાત કરી. તો આજની સભામાં એ જ પ્રાર્થના કે આપણું લેસન ડબલ થઈ રહ્યું છે, પણ આપણે જે ભાર લઈને જે આપણે ફરીએ છીએ સેવાનો, એ આપણે ભાર રાખવો નથી, પણ કેવળ ને કેવળ પ્રભુ સ્વામીજીને આપણે ભાર સોંપી દેવો છે, કારણ કે કરનાર તો એ છે, પણ આપણી સેવાનો ભાર બધો જ પ્રભુ સ્વામીજીના માથે નાખી દઈએ ને કરનાર એ જ છે, એ જ માનીને જીવતા રહીએ, એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજની જય.